હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome. બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. function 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 તમારા અંગ્રેજી ગ્રામરમાં મસ્ત ગયા એટલે તમે બારમા પછી બધા જ function મસ્ત કરી શકશો. હે, સાચી વાત છે. કારણ આ મુદ્દો કોમર્સ અને આર્ટ્સ વાળા વિદ્યાર્થીઓને બાર માર્ક્સમાં આવે છે અને સાયન્સ પ્રવાહના વિદ્યાર્થીઓને સોળ માર્ક્સમાં આવે છે. મતલબ અંગ્રેજી ગ્રામરમાં સૌથી વધારે માર્ક્સની દ્રષ્ટિએ આ મુદ્દો તમારા વધારે માર્ક્સ માટેનો છે. તો ખાસ ફંક્શનમાં પૂરા માર્ક્સ લઈ લેવાના અને ફંક્શનમાં માર્ક્સ લાવવા બહુ જ આસાન છે. હું તમને મુદ્દા સાથે સાથે કહેતો જઈશ, તમારે સમજતું જવાનું છે. રિયલમાં તમે પૂરા માર્ક્સ લઈ શકો. અને આપણું એક યસ એક ટેગલાઇન છે, મારી સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ ફંક્શનમાં એક પણ માર્ક્સ કટ ના કરવા જોઈએ. એટલી મહેનત મસ્ત મજાની કરી લેવાની અને એટલા વિડીયો આપણે ઢગલાબંધ આસાન આસાન મેથડમાં બનાવેલા પણ છે. ચલો welcome કરી લો વિદ્યાર્થી મિત્રો. Welcome Drashti, welcome Hetvi, welcome Nisarg, welcome Het, Mogal Choru, Yuvraj, Ayesha Sheikh, Shah Hetvi and Nisarg Desai. Yes, આ બંને ચેનલ પર તમને ઢગલાબંધ વિડીયો મળતા રહેવાના છે ઇંગ્લિશના. તમને સો ટકા બોર્ડની પરીક્ષા માટે કોન્ફિડન્સ આવશે, તો તૈયાર રહેજો. યસ, એક્ટિવ રહીને આન્સર આપજો. યસ, આપણા સેશનમાં તમે આવો છો તો એક્ટિવ રહીને આન્સર રહેવાનું. ખાલી સેશન જોયા કરો એમ નહીં, એમ નહીં, પૂરો કોન્ફિડન્સ લઈને જવાનું છે. યસ, સાચું પડશે તો કોન્ફિડન્સ આવશે, ખોટું પડશે તોય કોન્ફિડન્સ આવશે. કઈ રીતે સમજૂતી મળશે ને? યસ, એ મહત્વની છે. ચાલો તો જોઈએ, ટોટલ ત્રીસ સવાલ છે. ત્રીસે ત્રીસ સવાલના આન્સર આપવાના અને વિડીયો પૂરો થયા પછી ત્રીસ માંથી તમારો સ્કોર શું થાય છે એ મને જણાવવાનો. યસ, અને એનો તમને હું આન્સર પણ આપીશ, હે ને? Yes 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 yes, okay. ચલો પહેલો મુદ્દો આપો જવાબ. બહુ જ આસાન હોય છે. ફંક્શનને ઓળખવા માટે ફંક્શનના કીવર્ડ હોય, જેને ઘણા શિક્ષકો હિન્ટ પણ કહેતા હોય છે, નિશાની હોય છે, જેને આધારે તમે ફંક્શનને આરામથી આસાનીથી ઓળખી શકો. ચલો ચલો તો પહેલામાં મને દેખાય છે નો અધર, આ એક નિશાની છે. બીજી નિશાની છે સો કુલ એઝ. ચલો બે નિશાની દેખાય છે જેને આધારે હું આરામથી ઓળખી શકું. બીજામાં મને ઇન્સ્પાઇટ ઓફ દેખાય છે, મારે આગળ જોવું નહીં પડે, એટલું કામ આસાન થઈ ગયું. અને ત્રીજામાં મને દેખાય છે વિથ વ્યૂ ટુ પછી ક્રિયાપદનું ચોથું રૂપ. ચલો ત્રણેય મને આસાન લાગે એવા દેખાય છે. અરે વિદ્યાર્થીઓના જવાબ આવવાના સ્ટાર્ટ થઈ ગયા. પહેલામાં વિદ્યાર્થીઓના જવાબ સેમ આવે છે, comparing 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 comparing. Yes, સાચી વાત છે. કઈ ડિગ્રીનું વાક્ય છે કોઈ મને કહેશે? ચોકસાઈ વાળું કામ કરીએ. ચલો કઈ ડિગ્રીનું વાક્ય છે એ મને કહો. કમ્પેરિંગ સાચું. ચલો કોન્ટ્રાસ્ટ છે, સાચી વાત છે.
અને with a view to purpose છે, એ સાચી વાત છે. તો મતલબ પહેલામાં આવશે કમ્પેરિંગ પીપલ. જો આવ્યું, જો, અરે વાહ. બીજામાં આવશે ઇન્સ્પાઇટ ઓફ ના હિસાબે શોવિંગ કોન્ટ્રાસ્ટ. યસ, જો આવ્યું, અરે વાહ. ત્રીજામાં આવશે વિથ અ વ્યૂ ટુ સાથે આઈએનજી ના હિસાબે પર્પસ. યસ, અરે વાહ. હા, તો ચાર ઓપ્શન આપ્યા હોય એમાંથી કયો ઓપ્શન ના આવ્યો? હવે શાંતિથી એ જોઈ લેવાનો. તો કયો ઓપ્શન નો આવ્યો? ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ. યસ, એના લેવલનું કોઈ વાક્ય આમાં છે નહીં. આવું ચોકસાઈ વાળું કામ કરવાનું, પૂરા માર્ક્સ લઈ લેવાના, એક પણ માર્ક્સનો ડાઉટ રહેવો જ ના જોઈએ. યસ, પોઝિટિવ ડિગ્રી નથી આ. Okay, positive degree. Yes, positive degree એક વચનની નિશાની છે, ઉપરનું વાક્ય. યસ, ચોકસાઈ વાળું કામ. તો યાદ રાખજો મિત્રો, કમ્પેરિંગમાં આવશે ડિગ્રી વાળા વાક્યો, પોઝિટિવ, કમ્પેરેટિવ, સુપરલેટિવ. કોન્ટ્રાસ્ટમાં આવશે, યસ, હેતે લખીને આપી દીધું છે, but, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite ને નેવરલેસ. આ બધા જ કીવર્ડ છપાઈ જવા જોઈએ. અને પર્પઝમાં આવે so that, in order that, that, in order to, to, with a view to અને ફોર. આ બધા જ કીવર્ડ યાદ રહી જવા જોઈએ. ચલો નેક્સ્ટ છે ને આસાન, આસાન જ છે, લઈ જ લેવાના માર્ક્સ. ચલો, the thief was caught today morning. મને અહીંયા નિશાની દેખાય છે વોઝ કોટ. If, ચલો મળી ગઈ નિશાની, આગળ જોવું જ નહીં પડે. Alpesh is laughing as if. As if વાળો કેસ આવે એટલે આગળનો કર્તા પ્રમાણે સર્વનામ જોઈ લેવાનું, પછી કમ્પલસરી વેર જોઈ લેવાનું. ચલો, બહુ જ આસાન, ત્રણેય આસાન છે, આપો જવાબ. યસ, ઘણા વિદ્યાર્થીઓ પ્રોપર સમજૂતી પણ આપી રહ્યા છે. યસ, હસ્તી ઠુમર, welcome. આપો. વોઝ કોટ, સાદો ભૂતકાળ પેસિવની વાક્ય રચના. અહીંયા બે જવાબ બની શકે, ડ્યુર is not important અથવા તો ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ. આપ્યું છે શું એ જોવાનું. મને આપ્યું છે ડ્યુર is not important અને વિદ્યાર્થીઓના જવાબ મોસ્ટલી એ જ આવે છે. યસ, સાચી વાત છે. તો અહીંયા તમારો જવાબ બનશે ડ્યુર is not important. જો આવ્યું, જો, અરે વાહ. હા, ઇફ આવે, અનલેસ આવે એટલે શોવિંગ કન્ડિશન. શોવિંગ કન્ડિશન આપ્યું છે, જોઈ લઈએ. શોવિંગ કન્ડિશન હા છે, મળી ગયું. આ તમારું સેકન્ડ, જો આવ્યું શોવિંગ કન્ડિશન. અરે વાહ. Next, Alpesh is laughing as if he were a cartoon. As if અને એઝ ધો એ તમારી નિશાની છે સપોઝિશન. અહીંયા છે જો મેકિંગ સપોઝિશન. અરે વાહ. અરે હું તો કહું છું તમે ઓપ્શન વગર વાક્યો જોઈને function ના નામ ઓળખતા થઈ જવા જોઈએ. આવા લેવલની મહેનત હોવી જોઈએ. યસ, વન ફોર સિક્સ વાળી વાક્ય રચના મેં અમે ટ્રીક વિદ્યાર્થીઓને આપેલી છે, જે વિદ્યાર્થીઓ લખી રહ્યા છે. જબરદસ્ત. ચલો હવે વધ્યું શું જોઈ લઈએ. Showing result. ચલો રિઝલ્ટના કીવર્ડ ક્યાં આવે કોઈ મને કહેશે? યસ, એની નિશાની કોઈ નથી આપી, તમને ચોકસાઈ વાળો જવાબ મળી ગયો. રિઝલ્ટના કીવર્ડ ક્યાં આવે? Too to, enough to, so that, such that, so therefore. Too to, enough to, so that, such that, so therefore. એવું તો કઈ છે જ નહીં, એટલે શોવિંગ રિઝલ્ટ નહીં આવે.
ચલો, કોન્ફિડન્સ આવે છે? યસ, function માં માર્ક્સ લઈ જ લેવાના. Next, once again, no other. ચલો, હવે તો આવડી જ જાય. અહીંયા સો મેની સોંગ એઝ નિશાની છે. બીજામાં ટુ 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 ની વચ્ચે વિશેષણ જોઈ લેવાનું, એની બાજુમાં વી વન જોઈ લેવાનું. યસ છે. Like Sardar Lokmanya Tilak was a brave man. ચલો, ત્રણેય આસાન છે, ત્રણેય આસાન છે, લઈ લેવાના માર્ક્સ. આપો જવાબ. યસ, નિસર્ગ, હેત પટેલ જબરદસ્ત, દ્રષ્ટિ ભટ્ટ પરફેક્ટ, હમ પલ્લવી, અરે વાહ, પ્રોપર મારી મેથડથી કામ કરી રહ્યા છે. એરરલેસ ગ્રામર, બધું આવડવું જોઈએ. હા, ઓનલી માર્ક્સ પર્પઝથી નહીં. યસ ગીતા મેડમ, જબરદસ્ત. ચલો, તો પહેલામાં તો કમ્પેરિંગ આવશે. કમ્પેરિંગ છે? હા, શોવિંગ કમ્પેરિઝન જોયું. અરે વાહ, ટુ ટુ હમણાં વાત કરી, too to, enough to, so that, such that, so therefore. Result, result ક્યાં છે? અહીંયા છે પહેલું. જો આવ્યું બીજામાં શોવિંગ રિઝલ્ટ. અરે વાહ, હા મસ્ત. અને છેલ્લામાં લાઈક વાળો મુદ્દો છે, જેમાં ટોકિંગ અબાઉટ આવશે. ચલો, ટોકિંગ અબાઉટ ના કીવર્ડ કોને કોને યાદ છે? લાંબુ function છે, કીવર્ડ ઢગલા બંધ છે, છતાંય મારે જોઈએ કોને કોને યાદ છે. લખો લખો, જવાબ આવશે ટોકિંગ. અરે વાહ, two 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 two. ચલો, વૈધું શું? વૈધું શું? ચોઇસ. એક્સપ્રેસિંગ ચોઇસમાં શું આવે? વુડ રેધર વાળી વાત, પ્રિફર ટુ વાળી વાત, એવું તો છે જ નહીં, એટલે નહીં આવે. જવાબ ચોકસાઈ વાળા થઈ ગયા. હવે ટોકિંગ અબાઉટમાં કેટલા કીવર્ડ આવે? લખીને આપો તો મને. ટોકિંગ અબાઉટમાં કીવર્ડ કેટલા આવે? Such as, same as, almost the same as, like, unlike, differ, differs from, similar to. Yes, આ પ્રમાણે બધા જવાબ આવે, જે મને અત્યારે ભટ્ટ દ્રષ્ટિ લખીને આપેલા છે, સાનિયા પઠાણ લખીને આપેલા છે, હેતે લખીને આપેલા છે, પલ્લવીએ લખીને આપેલા છે, ગીતા મેડમે લખીને આપેલા છે. અરે વાહ, જબરદસ્ત, મને મજા આવે આ રીતે કામ કરો ને તો. અને ચોઈસના પણ લખીને આપી દીધા નિસર્ગે, વુડ રેધર ધેન. યસ, જબરદસ્ત. વુડ રેધર ધેનમાં ધેન વાળું ધ્યાન નહીં, ધન વાળું ધ્યાન આવશે. દેસાઈ, ધ્યાન રાખજો, હે ને? યસ, રેયામન પ્રજાપતિ, જબરદસ્ત. ચલો, નેક્સ્ટ આગળ વધીએ. મજા આવે ને આ મેથડથી? યસ તનિષા, જબરદસ્ત. તો કોન્ફિડન્સ આવતો હોય તો, function માં પૂરા માર્ક્સ લેવા માટેનો કોન્ફિડન્સ હોય તો લખીને આપો ને, I can do it, I can do it. લખો લખો લખો, I can do it. એક એનર્જી મળે, એક એનર્જી મળે. I can do it, I can do it, I can do it, I can do it anyhow, I can do it anyhow. લખો. અને ખાસ તમે જોયું, નાના નાના function ની ઓળખથી હું આમાં આરામથી જવાબ સિલેક્ટ કરું છું. મારી સાથે લાઈવ જોડાયેલા વિદ્યાર્થીઓ આરામથી જવાબ સિલેક્ટ કરે છે. તો તમને એવું થાય, આ આટલું આસાન આસાન રીતે જવાબ સિલેક્ટ કરે છે, તો આના માટેનો જેકપોટ શું છે, આના માટેનું હથિયાર શું છે? જો આ છે હથિયાર.
માત્ર અગિયાર મિનિટની અંદર બધા જ ફંક્શનના કીવર્ડ સોલિડ સમજાય જ જાય, બધા જ ફંક્શનના કીવર્ડ. આ વિડીયો પૂરો થાય ને પછી જોઈ લેજો, નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ગેરંટી તમને સો ટકા હેલ્પફુલ થશે. નવા હોય તો ખાસ જોઈ લેજો. આમાંથી ઘણા વિદ્યાર્થીઓ જોઈ લીધો છે એટલે તો જવાબ કોન્ફિડન્સથી આપે છે. હા, તમે જોઈ લીજો નવા હોય તો, હે ને? હા, ચલો નેક્સ્ટ. હા, અને બીજું, હા, જો પ્લેલિસ્ટ બની ગયું ભાઈ. વિદ્યાર્થીઓ કમેન્ટ કરે, આપણે એનું ધ્યાનમાં હોય જ. યસ, પ્લેલિસ્ટ બનાવી દીધા છે. વિજ્ઞાન પ્રવાહમાં છો, કોમર્સમાં છો કે આર્ટ્સમાં છો, બોર્ડની પરીક્ષા માટે અતિ મહત્વના વિડીયો, અતિ મહત્વના વિડીયો તમને આ પ્લેલિસ્ટમાં મળશે, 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 એક્ઝામ સુધી મળશે. બધા જોઈ લેજો. ઈઝી ઈઝી મેથડ સાથે છે, સો ટકા ગમશે, કોન્ફિડન્સ આવશે. ચલો નેક્સ્ટ. હમ અગિયાર મિનિટમાં બાર માર્ક્સ છે. યસ, રાઈટ વાત છે, રાઈટ વાત છે, રાઈટ વાત છે. હા, આમાં ઈઝી એટલે લાગે છે, એ અગિયાર મિનિટનું ઇન્વેસ્ટમેન્ટ છે, રાઈટ? તનિષા જોરદાર લખ્યું છે. માત્ર અગિયાર મિનિટનું ઇન્વેસ્ટમેન્ટ કરો અને બાર માર્ક્સ લઈ જાઓ કોમર્સ વાળા, હે ને, આર્ટ્સ વાળા અને સાયન્સ વાળા સોળ માર્ક્સ લઈ જાઓ. હા, ચલો. Moksha tries to dance as Deepika Padukone does. ચલો, મળી ગઈ નિશાની. I use to, અરે આ તો બહુ જ આસાન. Do you know who is the founder of WhatsApp and Facebook? Who ત્રણેયમાં નિશાની છે. આમાંથી મોસ્ટ ઓફ તમે બોર્ડની એક્ઝામમાં પૂછાયેલા લીધેલા, તમને ખ્યાલ આવે બોર્ડની એક્ઝામમાં કેવા લેવલ ના આવે છે. જો આવું લેવલ હોય છે, આવું તો બધાય સ્કોર કરી લે અને કરી જ લેવાનો છે. Manner, habitual past and person. હેતે એક સાથે બધા જવાબ આપી દીધા. તનિષાએ પણ બધા જવાબ આપી દીધા. નિસર્ગના જવાબ પણ આવી ગયા, જબરદસ્ત. ચલો, તો અહીંયા એઝ આપેલું છે, યાદ રાખજો, એઝ અને લાઈક મેનરની નિશાની છે. લાઈક પછી ખાલી નામ આવે અને એઝ પછી નામ અને આગળના વાક્ય પ્રમાણે સહાયકારક ક્રિયા અથવા ક્રિયાપદ આવે. તો પહેલામાં manner, expressing manner of an action, જો આવ્યું. અરે વાહ. બીજું used to, used to, used to habitual action, ભૂતકાળની આદત, ભૂતકાળની ઘટના વર્ણન કરવા માટે. યસ, હેબિચ્યુઅલ એક્શન પહેલું જ આપેલું છે, ડિસ્ક્રાઇબિંગ હેબિચ્યુઅલ એક્શન, જો આવ્યું. અરે વાહ. હા, અને છેલ્લામાં હુ હોય, એની સિવાય વોમ હોય, એની સિવાય હુઝ હોય, એટલે તમારું વ્યક્તિનું વર્ણન થાય. જો ડિસ્ક્રાઇબિંગ પર્સન. અરે વાહ, હા, આસાન છે, આસાન છે. હવે વધ્યું શું જોઈ લઈએ. સપોઝિશન વધ્યું, જેની અંદર બે આવે, એઝ if અને એઝ દો, જે આમાં ક્યાંય આપ્યા નથી. ચોકસાઈ વાળું કામ પૂરા માર્ક્સ, ચોકસાઈ વાળું કામ પૂરા માર્ક્સ, ચોકસાઈ વાળું કામ પૂરા માર્ક્સ. બસ આમ જ કરવાનું, લઈ લેવાના, લઈ લેવાના. નેક્સ્ટ.
ઘણા વિદ્યાર્થીઓ ચોક્કસ વાક્ય રચના સાથે લખે છે. જો મેં ખાલી કામ આપ્યું તો અગિયાર મિનિટનું કરવાનું, તમે પેલો સાઠ મિનિટનો વિડીયો જોઈ લીધો વાક્ય રચના વાળો, કેવું સોલિડ કામકાજ છે, પૂરું કામ કરો ચોકસાઈ વાળું. યસ, અરે વાહ, ભૂલાશે જ નહીં. આમાં ઘણા તો એટલા પાવરફુલ થઈ ગયા છે, મને એવું લાગે કદાચ આવતા વર્ષે એમને કીધું ને તમે ઓનલાઈન ભણાવી દો તો function તો હવે એ ભણાવી દે એવા છે. આમાંથી ઘણા વિદ્યાર્થીઓનો પહેલા દિવસથી ઓનલાઈન જોઉં છું, બધા સેશનમાં હોય. મેં ખાલી કીધું કે મારે આવતા વર્ષે અહીંયા આવવાનું, function ભણાવવાના, તો હવે તો એ સમજાવી દે એટલા પાવરફુલ થઈ ગયા. એટલો તો મને કોન્ફિડન્સ આવી ગયો છે, એવા લેવલના થઈ ગયા છે. ચલો, Harin Trivedi works faster than most other classmate, નિશાની છે જ, ફાસ્ટર ધેન. બીજામાં બટ, અરે આ તો બધાને ખબર હોય. આમાં લાઈક, બધામાં નિશાની છે જ. ચલો આસાન, જવાબ આવી ગયા. પલ્લવી, ભાગ્યરંગસિંહ, હેત, ધરારવી, રાજ ખોરવા, તનિષા, બધાના જવાબ આવી ગયા છે. પહેલામાં faster than most other classmate નિશાની છે અને આ વાક્ય રચના છે તમારી કમ્પેરેટિવ ડિગ્રી બહુવચનની, હે ને? યસ, તો પહેલામાં કમ્પેરિંગ ક્યાં છે? અહીંયા છે. ચલો કમ્પેરિંગ પીપલ જો આવ્યું, અરે વાહ. હા, બીજામાં બટ છે, હમણાં વાત કરી ગયા. But, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite, nevertheless. But, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite, nevertheless, બધા છપાઈ જવા જોઈએ. કોન્ટ્રાસ્ટ જો આવ્યું, અરે વાહ. Mister Brown talks like, like અને એઝ, હા એ મેનર દર્શાવે, મેનર મેનર મેનર, અરે વાહ. ચલો વધ્યું શું? રિપોર્ટિંગ. આમાં શું આવે? ઇનડાયરેક્ટ સ્પીચના વાક્ય, બોલનાર રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર સંયોજક, એવું કઈ દેખાડું નહીં, સિમ્પલ, ત્રણ માર્ક્સ ડન. તનિષા શું કહે છે? હા અમે આવી જઈશું, તમે આરામ કરશો, મસ્ત. યસ, રેડી વાત છે. હા હા, સો ટકા તમે બધા જાતે ભણાવી દો ને, હવે એટલા પાવરફુલ થઈ ગયા છો. function માં તો મને કોન્ફિડન્સ છે, આવડી જ જાય તમને, આવડે નહીં તમે સારું સમજાવી દો એવા લેવલના થઈ ગયા છો. યસ, આયુષી પરમાર, જબરદસ્ત. ચલો નેક્સ્ટ, હમ ધરારવી, પરફેક્ટ. ચલો મયુર હેડ બેટર, નિશાની છે જ, સાથે વી વન છે, મળી ગયું. The ledge was so high that, ચલો the English teacher asked me, હા હા હમણાં વાત કરી ગયા, બધામાં નિશાની છે જ, આપો જવાબ. બધામાં નિશાની છે, આપો જવાબ. આવી ગયા જવાબ? ઓકે, ચલો સૌથી ફાસ્ટેસ્ટ આન્સર મને સ્ક્રીન પર દેખાય છે Tanisha. Advice, result and reporting.
Het Patel, suggestion, result and reporting. Yes, બંને સાચા, જબરદસ્ત, ગ્રેટ. ચલો, હેડ બેટર આવે, શુડ આવે, ઓટ ટુ આવે, એટલે કાં તો સજેશન આવે, કાં તો એડવાઇસ આવે. આપણને શું આપ્યું જોઈ લે, એડવાઇસ આપ્યું છે. પહેલામાં ઓફરિંગ એડવાઇસ જો આવ્યું. અરે વાહ, સો હાઈ that, હમણાં વાત કરી ગયા. Too to, enough to, so that, such that, so therefore. Too to, enough to, so that, such that, so therefore. Result દર્શાવે, રિઝલ્ટ પરિણામ અહીંયા છે જો, શોવિંગ રિઝલ્ટ. બોલનાર English teacher, reporting verb asked, સાંભળનાર મી, સંયોજક વાય, પ્રશ્નાર્થ વાળી વાક્ય રચના ઇનડાયરેક્ટ સ્પીચની છે, એટલે રિપોર્ટિંગ અહીંયા છે, રિપોર્ટિંગ. હમ ચલો, વધ્યું શું? સપોઝિશન, એઝ if અને એઝ ધો કીવર્ડ આવે, આ ત્રણેયમાં ક્યાંય દેખાતું નથી. કહાની સિમ્પલ, બસ સિલેક્ટ કરો, માર્ક્સ લઈ જાઓ. ચલો, મજા આવે છે ને? કોન્ફિડન્સ આવે છે ને? યસ, લાવવાનો છે, પૂરા માર્ક્સ function માં લાવવાના છે, હે ને? યસ. ચલો નેક્સ્ટ આગળ વધીએ. એની પહેલા એની પહેલા હજુ એક છે. હા હા, ઇન સ્પાઇટ ઓફ, આ તો જોઈ ગયા આપણે, આ તો આવડી જ જાય. Bhumi attends tuition classes with a view to, ચલો આ પણ જોઈ ગયા, આ આવડી જાય અને આ જોઈ ગયા. ચલો એક મસ્ત મજાનું રિવિઝન થઈ જાય એના માટે પેરેગ્રાફ સેટ કરેલો છે, બધાનો આવડવો જોઈએ, ઓછા સમયમાં આન્સર આવવો જોઈએ. ઘણા તો વિચારતા હશે આ સાલું ત્રણ માર્ક્સ માટે છે અને ત્રણ મિનિટે નથી લાગતી, એટલું તો સ્પીડમાં આન્સર આવી જાય છે. ગવર્મેન્ટ સો માર્ક્સમાં આવા તેત્રીસ મૂકી દેતા હોય તો મોજ આવી જાય. <laughs> આવું થાય ને ઘણી વાર, આવાજ મૂકી દેતા હોય તો સો, બીજું શું કામ વાંચવું, હલ્લા બોલ, મોજ આવી જાય, હે ને? હા હા, યસ. પહેલામાં કોન્ટ્રાસ્ટ કારણ ઇન સ્પાઇટ ઓફ, યસ. બીજામાં with a view to purpose, ક્યાં છે? અહીંયા છે, યસ. ત્રીજામાં એઝ if as ધો હોય એટલે સપોઝિશન. બધા જોવાઈ ગયા છે. રિઝલ્ટમાં આપણે વાત કરી ગયા, એવું કઈ છે જ નહીં, સિમ્પલ. <laughs> આવા કદાચ હજાર બનાવીને મૂકી દઈને તોય ગેરંટી આપું તમે ત્રણ કલાકમાં આરામથી પૂરા કરી નાખો, એ એટલો કોન્ફિડન્સ આવી જાય. એક હજાર આપી દે ને એક હજાર માર્ક્સનું ત્રણ કલાકમાં લખવાનું તોય તમે લખી નાખો, એટલું આસાન થઈ જાય. <laughs> હા, સો માંથી સો થઈ જાય ઇંગ્લિશમાં, સાચી વાત છે. અને આ કન્જંક્શન કહેવાય હો, કામના ટોપિક છે, તમને બહુ કામમાં આવશે આ મુદ્દા, ખાસ જોજો. હા, પંદર મિનિટ પેપર લખી નાખો, સાચી વાત છે. ચલો નેક્સ્ટ વધીએ વધીએ, પણ એની પહેલા એની પહેલા મજા આવે છે, કોન્ફિડન્સ આવે છે તો લખો હાવ વાવ વાવ. ગીતા મેડમ શું કહે છે? યસ, એમાં તમે વારાઘડી એક્સપ્રેશનથી કીવર્ડ બોલો એટલે સામે યાદ રહી જાય. યસ, રેડી વાત છે, સામે યાદ રહી જાય. વારે ઘડી રિપીટ રિપીટ બોલો છો એટલે ઊંઘમાં પૂછો ને તો યાદ આવી જાય. યસ, સાચી વાત છે, એ જ મહત્વનું છે. મેઇન મુદ્દો શું છે ખબર? આ ભાષા છે, ખાલી લખવાની નથી, બારમા પછી સમજવાની થાય, બોલવાની થાય, સાંભળવાની થાય.
એટલા માટે. એટલે ખાલી હું જે બોલ્યો છું ને તમને એ યાદ આવશે. ઘણા તો લખતા હશે ને ટુ ટુ, તો મારા હાવભાવ યાદ આવશે. ઇનફ ટુ, પેલો આમ કર્યું હતું, ઓલા સો that આમ કર્યું હતું, સચ દેટ આમ કર્યું હતું, બધું યાદ આવશે. આમ આમ કરતા હતા, આમ આમ કરતા, બધું યાદ આવે, એટલે જરૂરી છે. યસ યસ, જબરદસ્ત. ચલો નેક્સ્ટ નેક્સ્ટ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, બધા અપડેટ ત્યાં આવે છે. અને આ મિસ કરતા નહીં ભાઈ, જેકપોટ ચાલુ કરું છું શોર્ટ ટાઈમમાં, સોલિડ તમને મળશે, ક્યાંય નહીં મળે એટલું સોલિડ, જોરદાર જોરદાર આવવાનું છે, મજા આવશે. યસ યસ યસ, ચલો. અને આજે પીડીએફ ને બધું તમને આ કોર્સમાં મળશે. જે વિદ્યાર્થીઓ કોર્સમાં છે એમને મળશે, અને જે નથી એ સ્ક્રીનશોટ લઈ શકે અથવા તમે જોડાઈ શકો. ઓકે, ચલો નેક્સ્ટ આપો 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 આપો. That child demanded the same, the same અને as નિશાની આપી દીધી. Saloni left the job because નિશાની આપી દીધી. હેમા વોક્સ એઝ નિશાની આપી દીધી. અરે વાહ, વાંચો ત્યાં નિશાની મળી જાય છે, પછી તો ઉપર જોવાનું. તનિષા શું કહે છે? મેં તો તમારા અમુક વિડીયોના ક્લિપ રેકોર્ડેડ કરી રાખ્યા છે. અરે બાપરે, તમે એમાં ડાન્સ કરો આવું લાગે, દ્રષ્ટિને ખબર છે. અરે બાપરે, મને શેર કરજો તો. <laughs> ચલો, વિદ્યાર્થી આવું બધું પણ કરે છે, આવો સમય મળી રહી છે, સારી વાત છે. Okay okay, good good good, thank you. ચલો, the same as, almost the same as, such as, like, unlike, differ, similar to, differs from, બધી તમે વાત કરી ગયા છો. ટોકિંગ અબાઉટ અહીંયા છે. જો function નું નામ કેવડું મોટું કા, પણ અઘરું નથી હો, નામ જોઈને ગભરાવાનું નહીં, ઇંગ્લિશમાં આસાન જ હોય. યસ, પહેલું, અચ્છા ગ્રેટ. ચલો next, because, reason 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 ક્યાં છે? ક્યાં છે? અહીંયા છેલ્લે છે. હા ચલો, because સિવાય યાદ રાખજો, because સિવાય કેટલા કેટલા કીવર્ડ આવે ખબર? Because સિવાય સિન્સ પણ રીઝનમાં આવે, because સિવાય એઝ પણ રીઝનમાં આવે, એની સિવાય because of, on account of, due to, owing to, બધા યાદ રાખજો, બધા ગ્રુપમાં આવે છે. રાઠોડ કૃતિક. હા, next, Hema walks as, as આવે, લાઈક આવે એટલે મેનર. Yes, manner. ચલો, એની સિવાય કયું વધ્યું? સપોઝિશન. હમણાં વાત કરી કે એઝ if અને એઝ દો હોય તો આવે, એવું તો છે જ નહીં. એક એક વાત મારે તમને ખાસ કહેવાની, આપણા પ્રેઝન્ટેશનમાં, આપણા કન્ટેન્ટ ડિલિવરમાં, આપણા ટીચિંગમાં ખતરનાક લેવલની સો ટકા મહેનત હોય છે. તમે મારા પીપીટી પરથી જોઈ શકો છો. વિદ્યાર્થી સુધી પહોંચવા માટે આપણે કોઈ એડવર્ટાઇઝ નથી કરતા યુટ્યુબના પ્લેટફોર્મથી, બીજો કોઈ માર્કેટિંગ સોર્સથી આપણે કામ નથી કરતા. એક જ જરિયો છે તમારી લાઈક અને તમારી યુટ્યુબ પર વિડીયોમાં જે કમેન્ટ આવે ને એ, કેમ કે જેટલી વધારે હશે, જેટલી વધારે લાઈક હશે, એનાથી યુટ્યુબ બીજા વિદ્યાર્થીઓને સજેશનમાં આપશે વિડીયો.
યસ, તો તમારો ખાલી મને એ સપોર્ટ જોઈએ. તમને ક્વોલિટીમાં દમ લાગે તો તમે ખાસ લાઈક અને શેર કરી શકો. યુટ્યુબ પર ઢગલાબંધ વિડીયો આવતા હોય છે ડેઈલી, એટલે ઘણા એવા યુટ્યુબર છે, ઘણા એવા શિક્ષકો છે જે સારી ક્વોલિટી આપતા હોવા છતાં વિદ્યાર્થી સુધી પહોંચતા નથી. તો એ કામ તમે કરી શકો. મિનિમમ દસ દસ મિત્રોને શેર કરો. આ એક ખાસ ખાલી વિનંતી છે, બીજો કોઈ સોર્સ આપણી પાસે નથી, તમે જ એકમાત્ર સોર્સ છો. તમને એવું લાગતું કે રિયલમાં ક્વોલિટી વાળું કામ છે, કંઈક યુનિક મેથડથી કામકાજ થાય છે, બધા ટોપિક તમારે જોઈ લેવાની છૂટ, તો પ્લીઝ શેર કરો, શેર કરો, શેર કરો. એક જ ઓપ્શન છે. ઓકે, નેક્સ્ટ, ચલો. યસ યસ, હા, જે સપોર્ટ આપે તો ફૂલ સપોર્ટ આપે છે, મને ખ્યાલ છે. યસ યસ યસ, હા, આ લાગે હો તમને, આ પીપીટી બનાવવામાં બહુ સમય લાગે. અત્યારે સન્ડે છે, અમુક એવા તહેવારો મિસ કરીએ છીએ. આજુબાજુમાં લાઇટ સિસ્ટમ તમે જુઓ, આ બધું ડિઝાઇન કરેલી સિસ્ટમ તમે જુઓ, બહુ કોસ્ટલી પડે, પણ થોડું તમે આ સપોર્ટ કરી શકો, હે ને? ઓકે, નો અધર. અરે ત્રીજી વાર આવ્યું અને બોર્ડની એક્ઝામમાં બહુ બધી વાર આવેલું છે, યાદ રહી જવું જોઈએ. ચલો, so good as I used to run. ઘણા વિદ્યાર્થીઓ રેગ્યુલર કમેન્ટ કરતા હોય, મને નામથી યાદ રહી ગયા છે અને ભૂલીશ પણ નહીં, નામથી યાદ છે. યસ, ભલે તમે દૂર છો પણ એક છતાંય ફિલિંગથી જોડાયેલા હોય આપણે. અરે વાહ, જવાબ આવી ગયા. ગોહિલ પૂર્વદીપ, દ્રષ્ટિ, જન્મજીત, તનિષા, હેત, બધાએ જવાબ આપી દીધા છે અને અહીંયા ટુ ટુ દેખાય છે. ચલો, no other comparing, used to habitual action, to to result. એ આવી જા. હા, કોન્ટ્રાસ્ટ નથી, ક્યાંય છે જ નહીં. ક્યાં આમાં છે but, yet, still, though, although, even though, even if, however, in spite of, despite? ક્યાં છે આમાં? નથી, એટલે કોન્ટ્રાસ્ટ નહીં આવે. હમ આ રીતે કામ કરું, ચોકસાઈ વાળું કામ. <laughs> હા, પરફેક્ટ દ્રષ્ટિ, જબરદસ્ત. ચલો, મસ્ત મજાના ત્રીસ જોયા હો ને આપણે. હા, જોવાના છે. ચલો આપો. ઓ બાપરે, પેલું તો બહુ મોટું, સાઈઝ જોઈને નહીં ગભરાતા. હા, નહીં ગભરાવાનું. ચલો, the child wanted to buy the same toy as. આમાંય નિશાની છે ટુ ટુ અને આમાં નિશાની છે, હારે આમાંય છે ઇન ઓર્ડર ટુ સાથે વી વન, બધામાં નિશાની છે. હા, તો અમુક વિદ્યાર્થીઓ માટે ટફ પડી જાય. અત્યારે ઓવરઓલ બધાને ધ્યાનમાં રાખીને કામકાજ કરાવવું પડે ને દ્રષ્ટિ. Yes, hmm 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 okay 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 Tanisha Modi fastest, talking about result and purpose. Het Patel fastest. દ્રષ્ટિ, અરે વાહ, જબરદસ્ત, લાખો તો જવાબ આવે. થિંકિંગ પ્રોસેસ ફાસ્ટ થઈ ગઈ તમારી. યસ, જન્મજીત, પલ્લવી, ગોહિલ, ભાગ્યશ્રી, બધાના જવાબ સાચા આવે છે. The same as talking about.
To to result, in order to, purpose. જોઈ લો, વૈધું શું? શું વૈધું? રિઝલ્ટ, પર્પઝ, ઓકે, આવી ગયું. કમ્પેરિંગ વૈધું. યસ, ડિગ્રીની કોઈ નિશાની છે જ નહીં, ડિગ્રીની કોઈ નિશાની છે જ નહીં ભાઈઓ. મજા આવી ગઈ, આસાન થઈ ગયું. ચલો, ત્રીસ જોયા, ત્રીસ માંથી તમારો સ્કોર શું થયો એ વિડીયો પૂરો થયા પછી ખાસ જણાવજો. વિડીયોમાં કેવી મજા આવે છે ખાસ કમેન્ટ કરજો, મિત્રો સુધી શેર કરજો, જેનાથી મને મોટિવેશન મળતું રહે. મળતા રહીશું, નવા નવા ટોપિકમાં ડિસ્કસ કરતા રહીશું, તમારો કોન્ફિડન્સ વધારતા રહીશું. એક પણ સેશન મિસ ના કરતા, તમને સો ટકા કોન્ફિડન્સ આવશે, સારા લેવલનું શીખશો. બારમા પછી પણ હેલ્પફુલ થશે આપણા બધા જ કન્સેપ્ટ અને બધા જ વિડીયો. મળીએ નેક્સ્ટમાં. Thank you, thank you, thank you.